સુરતના ડુમસ વિસ્તારમાં આવેલી મોન્ટેસર બિલ્ડિંગમાં બનેલી ઘરફોડ ચોરીની ઘટના સાલસા એન્જોય રેસ્ટોરન્ટમાં બની હતી, જેમાં આશરે 8.60 લાખ રૂપિયાની રોકડ રકમની લૂંટ કરવામાં આવી હતી. હોટલમાં સંજય થાપા નામનો વ્યક્તિ ભૂતપૂર્વ કર્મચારી તરીકે કાર્યરત હતો. તે ચોરી માટે મુખ્ય જાણભેદુ સાબિત થયો. તેણે શનિ રવિના દિવસોમાં મોટાભાગના કસ્ટમર્સ આવતા હોવાના આધારે હોટલમાં મોટી રકમ રાખવામાં આવતી હોવાની ટીપ પોતાના સાગરીત અર્જુનનાથ યોગીને આપી હતી. અર્જુને આ માહિતી અને મિત્ર રાજ ખડકા ખત્રીને આપી અને ત્રણેય જણે મળીને ચોરીનું કાવતરું રચ્યું હતું. આરોપીએ પોતાની ઓળખ છુપાવવા માટે ખાસ આયોજન કર્યું હતું. ચોરીના સમયે તેઓ ફૂલ સ્લીવની ટી શર્ટ, કેપ અને મોઢા ઉપર માસ્ક પહેરીને આવ્યા હતા. આ ઘટનાની જગ્યાએ ફિંગરપ્રિન્ટ્સ ના આવી જાય અથવા તો હાથથી પોલીસ ઓળખી ન શકે એ માટે આરોપીઓ દ્વારા ગ્લવ્સનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હતો. સીસીટીવી ફૂટેજમાંથી મળી આવેલી વિગતોએ સાબિત કર્યું કે ચોરીના સમયે આરોપીઓએ તમામ તજવીજ કરી હતી, જે એક જાણકાર વ્યક્તિ જ કરી શકે અને પોલીસની તપાસ અને ધરપકડ. ડુમસ પોલીસે આ ગુનાના ઉકેલ માટે ચાર અલગ અલગ ટીમો બનાવી હતી. હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આરોપીઓની ઓળખ મેળવી મુખ્ય આરોપી રાજ ખડકા ખત્રીને અમદાવાદમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે અર્જુનનાથ શંભુનાથ યોગીને દીવ દમણથી ધરપકડ કરાઈ હતી. પોલીસે રાજ પાસેથી 4 લાખ રૂપિયાની રકમ કબજે કરી હતી, જ્યારે અર્જુન પાસેથી 1.5 લાખ રૂપિયાની રકમ જપ્ત કરી છે. હજી ત્રણ આરોપીઓ ફરાર છે અને તેઓની શોધખોળ કરવામાં આવી રહી છે. ડીસીપી રાજેશ પરમારે જણાવ્યું હતું કે આ કેસ ઉકેલવામાં સીસીટીવી ફૂટેજ મહત્વના સાબિત થયા છે. એ ફૂટેજમાં દેખાય છે કે ચોરી કરનાર વ્યક્તિઓને હોટલની અંદરની સંપૂર્ણ જાણકારી હતી. મુખ્ય આરોપી રાજ ખડકાએ સીધું જ કાઉન્ટર ખોલીને ચોરી કરી હતી, જે એ સાબિત કરે છે કે તેને રકમ ક્યાં રાખવામાં આવતી હતી તે અંગેની સંપૂર્ણ જાણકારી હતી. આરોપીના રીઢા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી રીઢા ગુનેગાર હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તેમને ખબર હતી કે સીસીટીવી કેમેરામાં કેદ થવાના કારણે તેઓ ઝડપાઈ શકે છે, તેથી તેઓએ પોતાનો ચહેરો કેપ અને માસ્કથી ઢાંક્યું હતું. ફિંગરપ્રિન્ટ ન રહે તે માટે ગ્લવ્સનો ઉપયોગ કર્યો હતો, જે તેમની પૂર્વ નિયોજિત તૈયારીને સાબિત કરે છે. હાલના તબક્કે ડુમસ પોલીસ બે આરોપીઓને પકડી શકે છે અને 5.50 લાખ રૂપિયાની રકમ જપ્ત કરી છે. બાકીના ત્રણ આરોપીની શોધખોળ કરવામાં આવી રહી છે. પોલીસને આશા વ્યક્ત કરી છે કે તે શીઘ્ર જ બાકીના આરોપીને પકડી પાડશે અને સમગ્ર રકમ સાજીદ કરી શકશે.
ત્યારબાદ આના માટે ડુમસ પોલીસ પીઆઈ શ્રી ભરવાડ અને પીએસઆઈ તિવારી, એની સાથે ટોટલ ચાર ટીમો અમે લગાવી હતી. ચાર ટીમોમાંથી અમને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી આ ઘરફોડની ઘટના અમે ડિટેક્ટ કરેલી છે. તેમાં ટોટલ ત્રણ આરોપીઓ છે, જેમાં મેઇન જે ચોરી કરનાર વ્યક્તિ જે છે રાજ ખડકા ખત્રી, જે ચોરી કરનાર જે વ્યક્તિ છે તેની પણ અટક કરવામાં આવેલી છે. આ ઘટના એવી હતી કે જે સંજય તાપા કરીને ત્યાં આગળ એક નોકરી કરતો હતો, એ વ્યક્તિએ ટીપ આપી હતી કે અહીંયા આગળ શનિ રવિનો આટલો વકરો હોય છે, તો ચોરી તો પૈસા લેવા માટે થઈને એણે એના મિત્ર અર્જુનનાથ યોગી એને ટીપ આપી અને એણે એના મિત્ર રાજ ખડકા ખત્રી એને ટીપ આપી. આ રીતે આ ત્રણેય એકબીજાની સાથે મળી અને આ ઘરફોડ કરી છે. આમાં જે અર્જુનનાથ યોગી છે તેને દીવ ઘોઘલા ખાતેથી ડુમસ પોલીસે અટક કરેલી છે અને જે રાજ ખડકા જે મેઇન ચોરી કરનાર વ્યક્તિ છે તેને અમદાવાદ ઓઢવ ખાતેથી અટક કરવામાં આવી છે. ટોટલ 4,59,650ની રિકવરી કરવામાં આવેલી છે. હજુ એક સંજય તાપા છે તે પોલીસની પકડથી બહાર છે, પરંતુ અમને આશા છે કે ટૂંક સમયમાં તેની પણ અટક અમે કરી લઈશું.
ટીપ આપનાર ત્યાં જ નોકરી કરતો હતો કે કેમ?
હાજી, જે ટીપ જે આપનાર છે ત્યાં નોકરી કરતો હતો અને એણે નોકરી પછી છોડી દીધી હતી.
પોલીસ કઈ રીતે કે કેવી રીતે પહોંચી છે ત્યાં આરોપીઓ?
આ જે શરૂઆતથી આ જે ઘટના હતી તો એકદમ બ્લેન્ક કેસ હતો, પરંતુ પોલીસે સીસીટીવી સાથે અને એ સિવાય એની એક બે જે હતી હરકતો એવી હતી જે વખતે, એના પરથી અમને આઈડિયા આવ્યો કે આ જે કોન્ફિડન્સથી જે રીતે જતો હતો, જે રીતે રેસ્ટોરન્ટમાં તરત જ એ જગ્યાએ કાઉન્ટર પર પહોંચ્યો, એટલે લાગ્યું કે કોઈ વ્યક્તિ જાણીતો હોય અથવા તો પોતે ત્યાં અગાઉ નોકરી કરી ગયો હોય. આ રીતે અમે આને ડિટેક્ટ કરેલો.